Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી. આ ચટણી તમે ક્યારેય આવી રીતે ઘરે નહીં બનાવી હોય. તો ચાલો હવે આપણે જોઈ લઈએ એકદમ જ નવી રીતે બનતી એવી ગોળ અને આંબલીની ચટણી. તો ગોળ આંબલીની ચટણી બનાવવા માટે અહીંયા મેં સો ગ્રામ જેટલી આંબલીને એક કલાક પહેલાં પલાળી રાખી હતી. જો આ રીતે એકદમ નરમ પલળી ગઈ છે. હવે આ આંબલીમાંથી આપણે આંબલિયા અલગ પાડી લઈશું.
આપણે આંબલીમાંથી બધા જ આંબલિયા કાઢી લીધા છે. હવે આને આપણે પાંચ મિનિટ સુધી ગરમ કરી લઈશું. તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. આપણે ગેસ ઓન કરી અને તપેલી ઉપર મૂકી દઈશું અને અને આપણે પાંચ મિનિટ સુધી જ ઉકાળવાનું છે. એટલે જે આંબલી છે તે એકદમ સરસ એકદમ રસદાર થઈ જાય અને આમાંથી રસ છે તેની ક્વોન્ટિટી વધારે નીકળે, રસની ક્વોન્ટિટી. એક ઉભરો આવે ત્યાં સુધી તેને ઉકાળી લેવાની છે આપણે. તો આપણે આંબલી અને ગોળની ચટણી બનાવવાની છે એટલે તેના માટે ગોળ તો જોશે જ. તો જ્યાં સુધીમાં આપણે આંબલી ઉકળે ત્યાં સુધીમાં આપણે ગોળને વાતરી લઈશું. ગોળને આપણે આ ઝીણી ખમણીથી વાતરી લઈશું. તમારે આંબલીમાં ગોળ ન નાખવો હોય તો તમે આની જગ્યાએ ખજૂરનો પણ યુઝ કરી શકો છો. મારે ગોળ આંબલીની ચટણી બનાવવાની છે એટલે હું ગોળ લઉં છું. જો અહીંયા આપણે ગોળ આ રીતે વાતરી લીધો છે. ત્યાં મેં એક વાટકી આંબલીની સામે એક અડધી વાટકી ગોળ લીધો છે, અડધીથી પોણી વાટકી. જો અહીંયા આપણે આંબલી પણ એકદમ સરસ સુકાઈ ગઈ છે. હવે આપણે આને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને થોડી વાર ઠંડી થવા દઈશું. હવે જ્યાં સુધી આપણે આંબલી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે સાઈડમાં મસાલા કરી લઈશું. એના મસાલો બનાવવા માટે એક પેન લઈ લઈશું, એક ચમચી લઈ લઈશું આખું જીરું, એક ચમચી છે વરિયાળી, મરી છે એક ચમચી જેટલા. અને આપણે થોડાક શેકી લેવાના છે. થોડો કલર ચેન્જ થાય ને એ રીતે આપણે શેકી લઈશું. અને શેકીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાથી ચટણીમાં સુગંધ પણ સરસ આવે છે અને ચટણી એકદમ ટેસ્ટી લાગે છે. એટલે આ મસાલા તમે ચટણીમાં જરૂર યુઝ કરજો. તો અહીંયા આપણો કલર ચેન્જ થોડોક થઈ ગયો છે, મતલબ બદલાવા મળ્યો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. બે મિનિટ સુધી મસાલા ઠંડા કરી અને એને પણ આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાના છે. જો આ રીતે આપણે શેકી લઈશું. મસાલાને આપણે ક્રશ કરી નાખ્યો છે. આ રીતનો એકદમ ઝીણો મસાલો ક્રશ કરવાનો છે. તો આને અત્યારે સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ આપણે જે ચટણી ઉકાળી હતી તેને આપણે ગળા વડે ગાળી લઈશું. કોઈ પણ જાળીવાળું ગણું લઈ લેવાનું.
ચમચા વડે પ્રેસ કરીને ગાળી નાખશું એટલે તે ચટણી અને જે આપણે કૂચો આવે છે તે અલગ પડી જાય. જો આપણે આ રીતનું આંબલીનું પાણી કાઢી લઈશું અને જે ડૂસાનો ભાગ છે તે આપણે તેને ફેંકી દેવાનો છે. આ ચટણીની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખીશું, બહુ આછી નહીં અને બહુ ઘાટી નહીં. જો વધારે ઘાટી રાખીશું તો ચટણી જ્યારે ઠંડી થશે ત્યારે વધારે ઘાટી થઈ જશે, એટલે આપણે મીડિયમ આછી રાખીશું. ચટણી બનાવવા માટે આપણે આ રીતનું જાડા તળિયાવાળું બાઉલ લેવા, તમે પેનમાં પણ બનાવી શકો. આપણે ચટણીનું મિશ્રણ છે તે પેનમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ગોળ એડ કરી દઈશું. ગોળને આપણે પહેલાં ઓગાળી લઈશું, ત્યારબાદ જ આપણે બીજા મસાલા એડ કરીશું. તેમાં ગેસની ફ્લેમ આપણે પહેલાં હાઈ રાખીશું, પછી ગોળ ઓગળી ગયા બાદ આપણે તેને સ્લો કરી દઈશું અને આપણે ગેસના સ્લો તાપ ઉપર જ આપણે ચટણીને ઉકાળી લઈશું. તો જો અહીંયા આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે આની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. મસાલામાં લઈ લઈશું આપણે એક ચમચી વરિયાળી. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કર્યો હતો, જીરાનો, મરીનો અને વરિયાળીનો, આ ત્રણેયને આપણે મિક્સ કર્યો હતો તે તેમાં એક ચમચી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે જેટલું ખારા મોળું ખાતા હો એટલું તમે મીઠું લઈ શકો છો. ત્યારબાદ લઈ લઈશું લાલ મરચું પાવડર. અહીંયા મેં રામદેવનું મરચું લીધું છે અને જગ્યાએ તમે કાશ્મીરી મરચું પણ લઈ શકો છો. રામદેવ મરચું થોડુંક તીખું આવે એટલે મેં એક જ ચમચી એડ કર્યું છે. જો કાશ્મીરી મરચું તમારે એડ કરવાનું હોય તો તમારે એકથી દોઢ ચમચી એડ કરવાનું. ત્યારબાદ લઈશું આપણે એક ચમચી ધાણા જીરું પાવડર. ત્યારબાદ તેને મિક્સ કરી દઈશું. અડધી ચમચી લઈ લઈશું ગરમ મસાલો. આને આપણે શાકમાં વાપરીએ છીએ તે ગરમ મસાલો લીધો છે મેં. જો અહીંયા આપણી ચટણી પણ ઘટ થવા લાગી છે. હવે આને આપણે એક મિનિટ સુધી ઉકાળી લઈશું. એક મિનિટ સુધી ઉકળી જાય એટલે આપણે માનવાનું કે આપણી ચટણી તૈયાર. અહીંયા આપણી ટેસ્ટી ટેસ્ટી ખાટી મીઠી આમલીની ચટણી થઈ ગઈ છે તૈયાર. આ ચટણી તમે સમોસા, કચોરી અથવા તો આપણે દહીંવડા કોઈપણની સાથે તમે ખાઈ શકો છો. આ ચટણી તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો ફ્રીજમાં, અને બહાર રાખવાની હોય તો પણ તે દસ દિવસ સુધી સારી જ રહેશે અને ફ્રીજમાં રાખવાની હોય તો એક મહિના સુધી આ ચટણી સારી જ રહેશે. તો આ રીતે ચટણીની રેસીપી તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બનશે અને એકદમ ટેસ્ટી પણ બનશે.
તો ફ્રેન્ડ, તમને આ ચટણીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો.